વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી 2 ઓક્ટોબર સુધી સેવાકીય પખવાડું જાહેર કરાયું છે, જેમાં સમગ્ર દેશમાં સાફ સફાઈ અભિયાન, આરોગ્ય સેવા, વૃક્ષો વાવવા જેવા અભિયાન ચાલી રહ્યા છે. ત્યારે Olpad બસ ડેપો ખાતે Swachhta Abhiyan હાથ ધરાયું. એસટી નિગમના અધિકારી, રાજકીય આગેવાનો સહિત સ્કૂલના બાળકો હાજર રહ્યા. અમદાવાદ એસટી નિગમના ચીફ એન્જિનિયર સહિતના અધિકારી આગેવાનોએ બસ ડેપો ખાતે સાફ સફાઈ કરી.
આપ જાણો છો કે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવાનું કાર્યક્રમ આયોજન કરેલ છે. આ કાર્યક્રમ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ તમામ સરકારી કચેરીના અધિકારી, કર્મચારી અને પદાધિકારીઓ સાથે કરવાનું આયોજન કરેલ છે. આ આયોજનમાં એસટી નિગમ પણ કેમ પાછળ રહે એમ એસટી નિગમે પણ ખભેથી ખભા મિલાવી આ કાર્યક્રમનો સુંદર રીતે અપનાવી લીધેલ છે અને આ કાર્યક્રમ દરરોજ Surat વિભાગના તમામ ડેપો, તમામ કંટ્રોલ પોઈન્ટ, તમામ બસ સ્ટેશન ખાતે કરવામાં આવે છે. અને આ કાર્યક્રમ કરતા કરતા અમારા કર્મચારીઓમાં એટલો ઉત્સાહ છે કે આ કાર્યક્રમ ફક્ત પખવાડિયું નહીં, પણ એને જિંદગીનો ભાગ બનાવીને રોજે રોજ કરી એક સ્વચ્છ અને સુંદર બસ સ્ટેશન મુસાફરોને આપી શકીએ, સુંદર બસ મુસાફરોને આપી શકીએ અને આખું બસ સ્ટેન્ડ સ્વચ્છ રહે. જો સ્વચ્છ બસ સ્ટેન્ડ હશે, સ્વચ્છ બસ રહેશે તો અમારા મુસાફર પણ સ્વસ્થ રહેશે અને સ્વસ્થ રહેશે તો અમારી બસમાં સારી રીતે મુસાફરી કરી શકશે.
રોજ સ્વચ્છતા કેમ્પેન બાબતે જીએસઆરટીસી તરફથી દરેક વિભાગોમાં ડેપો કક્ષાએ સ્વચ્છતાના કેમ્પેન માટે સ્વચ્છતાનું અસરકારક મોનિટરિંગ થાય, સ્વચ્છતાની ઝુંબેશ સારી થાય, તમામ મુસાફરો પ્રજાજનોમાં સ્વચ્છતા બાબતે અવેરનેસ થાય તે માટે સેન્ટ્રલ ઓફિસથી તમામ અધિકારીઓને તેમના લાયઝન વિભાગો જે સોંપેલા છે તેમાં વિઝિટો કરવા માટે મોકલવામાં આવેલ છે. એ પૈકી 17 સપ્ટેમ્બર પછી 2 ઓક્ટોબર સુધી જે સ્વચ્છતા કેમ્પેનની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહેલ છે તેમાં રોજ શેરી નાટકો છે, સફાઈ સ્થાનિક ઓથોરિટીના સંપર્કમાં અથવા તો નગરપાલિકા મહાનગરપાલિકાના સ્ટાફ, જીએસઆરટીના સ્ટાફ સાથે બસ સ્ટેશનોમાં સફાઈની કામગીરી, પછી દરેક દિવસે અલગ અલગ સ્વચ્છતાના અવેરનેસ માટે કાર્યક્રમો યોજવાની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે. તે પૈકી આજે ઓલપાડ બસ સ્ટેશનથી સફાઈની કામગીરી સ્વચ્છતા ઝુંબેશમાં તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી તેમજ ડીસી જીએસઆરટીસી Surat ના જોડે રહીને તમામ સ્કૂલ નજીકની સ્થાનિક સ્કૂલના ભૂલકાઓ સાથે રહીને આજે શરૂઆત કરેલ છે.